નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, લગભગ ચારસો વર્ષ બાદ આ વર્ષે બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થનારી શારદીય નવરાત્રિમાં બાર રાશિઓમાંથી ચાર રાશિઓની કિસ્મત ખાસ ચમકવાની છે. આ બે હજાર પચીસની નવરાત્રિમાં એક ખૂબ ખૂબ જ દિવ્ય અને દુર્લભ સંયોગ બનવાનો છે. નવરાત્રિ શરૂ થવાના એક દિવસ પહેલાં વર્ષનો સૌથી મોટો અને અંતિમ સૂર્યગ્રહણ છે. આ ગ્રહણનો પ્રભાવ ખાસ કરીને આ ચાર રાશિઓના જીવનમાં જોવા મળશે. આ સમયે તેમની કિસ્મત ચમકશે અને તેમને ધન સંપન્ન બનવામાં સ્વયં વિધાતા પણ રોકી શકશે નહીં. બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થનારી નવરાત્રિ આ રાશિઓના જીવનમાં એવા બદલાવ લાવશે કે જે તેઓ ક્યારેય ભૂલી નહીં શકે. તો મિત્રો, કઈ છે એ ભાગ્યશાળી રાશિઓ જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સાથે જ અમે તમને જણાવશું કે આ રાશિઓએ કયા ખાસ ઉપાય કરવા જોઈએ જેથી તેમને મળવા મળનારા શુભ ફળમાં કોઈ અવરોધ ન આવે. અને જો તમે પણ તમારા જીવનમાં માતાજીનો આશીર્વાદ મેળવવા માગો છો તો વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લખવાનું ભૂલતા નહીં. મિત્રો, આ વર્ષે શારદીય નવરાત્રી સપ્ટેમ્બર મહિનાની બાવીસ તારીખથી શરૂ થઈ ગઈ છે. આ પવિત્ર તહેવાર પિતૃપક્ષ પૂરો થતાં જ આરંભ થઈ રહ્યો છે. આ વર્ષે નવરાત્રિમાં દસ દિવસ સુધી ચાલશે, જે પોતાની જાતે એક દુર્લભ સંયોગ છે. નવરાત્રિ દરમિયાન શ્રદ્ધાળુઓ માતા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરે છે, વ્રત રાખે છે, નિયમિત જીવન અપનાવે છે અને સાત્વિક આહારનું પાલન કરે છે. આ વર્ષ નવરાત્રિના ચતુર્થ તિથિ પચીસ ને છવ્વીસ સપ્ટેમ્બર બંને દિવસ રહેશે, તેથી આ તહેવાર કુલ દસ દિવસ ચાલશે. નવમી તિથિ એક ઓક્ટોબર વિજયદશ વિજયદશમી દશેરા બે ઓક્ટોબર. આ વખતે દેવીનો ગજ પર આગમન પણ થઈ રહ્યું છે, જે સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય માટે અત્યંત શુભ સંકેત છે.
સાથે જ આ નવરાત્રી રાષ્ટ્રની ઉન્નતિ અને પ્રગતિ માટે પણ મહત્વપૂર્ણ રહેશે. બે હજાર પચીસમાં શારદીય નવરાત્રીનો આરંભ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી થઈ ગયો છે. નવરાત્રીના પહેલા દિવસે ઘટ સ્થાપના સાથે દેવી શક્તિનું આવાહન થાય છે. નવરાત્રી અશ્વિન માસની શુક્લ પક્ષની પ્રતિપદાથી શરૂ થઈને નવમી તિથિ સુધી ચાલે છે અને માતા દુર્ગાનું વિસર્જન વિજયા દશમીના દિવસે થાય છે. પ્રતિપદા તિથિનો પ્રથમ એક તૃતીયાંશ ભાગ ઘટના ઘટ સ્થાપના માટે શુભ માનવામાં આવે છે. જો આ સમયે ઘટ સ્થાપના શક્ય ન હોય તો અભિજીત મુહૂર્તમાં પણ આ કાર્ય કરી શકાય છે. ઘટ સ્થાપનાનો શુભ મુહૂર્ત બાવીસ સપ્ટેમ્બર સવારે નવ વાગ્યાને આઠ મિનિટ, અભિજીત મુહૂર્ત સવારે અગિયાર વાગ્યાને ઓગણપચાસ મિનિટથી બપોર બાર વાગ્યાથી આડત્રીસ મિનિટ. હવે મિત્રો વાત કરીએ ભાગ્યશાળી ચાર રાશિઓની, જેના પર માતા દુર્ગાની વિશેષ કૃપા થવાની છે. માતાજી આ રાશિઓના જાતકોને ધન અને સમૃદ્ધિથી ભરશે. જો તમે વિધિપૂર્વક પૂજન કરો અને તમારી રાશિ અનુસાર ધ્યાન રાખો તો તમારી ઝોલી ક્યારેય ખાલી નહીં થાય. સાથે જ જો તમે આ દિવસોમાં પત્ની અથવા કન્યાઓને ભેટ આપો તો તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે. કઈ રાશિને કયો ઉપહાર ઉપહાર આપવો અને કયા ખાસ ભોજન બનાવવું તે પણ અમે આગળ જણાવીશું. પરંતુ તેના પહેલાં મિત્રો, વીડિયો લાઈક અને શેર કરો કરવાનું ભૂલશો નહીં અને જો તમે હજુ સુધી આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવવા દબાવી દેજો. તો આ નવરાત્રિમાં સૌથી પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે કુંભ રાશિના જાતકો માટે ભૂતકાળ કદાચ મુશ્કેલીઓથી ભરેલો રહ્યો હોય, પરંતુ શારદીય નવરાત્રિથી પરિસ્થિતિઓ તમારા અનુકૂળ બનશે. નોકરીમાં આવનારી મુશ્કેલીઓ દૂર થશે અને વિરોધીઓ પણ તમારા પક્ષમાં આવશે.
વાજીયાણની સમસ્યાઓ દૂર થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આ સમયગાળામાં લખપતિ કે કરોડપતિ બનવાની શક્યતાઓ છે. પરંતુ રોકાણ સમજદારીથી કરો અને ઝડપી નિર્ણય ન લો. અજાણ્યા લોકો પર ભરોસો ન કરો અને મિત્રો સાથે પણ સાવચેત રહો, કેમ કે તેઓ મુશ્કેલી વધારી શકે છે. કુંભ રાશિના સ્વામી શનિ છે. શનિ મહારાજ હવે દશા દશા નક્ષત્રમાં પ્રવેશ કરશે, જે તમને પ્રભાવશાળી અને શક્તિશાળી બનાવી દેશે. આથી તમારા જીવનની મુશ્કેલીઓ દૂર થશે અને શારીરિક અને માનસિક શક્તિ વધશે. કુંભ રાશિના લોકો કન્યા પૂજન સમયે કોઈ એક કન્યાને સોના જેવી નાની વસ્તુ અથવા કપડાં, અભ્યાસ સંબંધિત સામગ્રી ભેટમાં આપે. પૂજન દરમિયાન લીલા રંગના કપડાં પહેરો. માતા ભગવતીની પૂજા કમલ, ગુડહલ, બેલ, ચમેલી, રાત અને રાણી જેવા ફૂલો વડે કરો. આથી તેમની કૃપા મળશે અને શનિ દોષ દૂર થશે. આ નવરાત્રિમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે મેષ રાશિના જાતકો માટે હાલમાં અચાનક ધન લાભના વિશેષ યોગ બનતા દેખાઈ રહ્યા છે. કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિ સાથેની મુલાકાત પર તમને ખાસ લાભ મળી શકે છે. સાથે સાથે જ લાંબા સમયથી ચાલી આવે આવી રહેલી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળશે. નોકરી કરનારા લોકોને કાર્યક્ષેત્રમાં શાનદાર પરિણામ મળશે, જેના કારણે તમારું પ્રતિષ્ઠા અને રુતબો વધશે. પહેલેથી અટકાયેલા કાર્ય હવે પૂર્ણ થવાની દિશામાં આગળ વધશે. વેપાર અને કાર્યક્ષેત્રમાં ભાગ્ય તમારો સાથ આપશે અને નવી જવાબદારીઓ મળવાની શક્યતા છે. આ સમયગાળામાં ધન પ્રાપ્ત કરવા માટેના ઉત્તમ અવસર છે. તમારી ઝોળી ભરવા જેવા લાભ આવવા જઈ રહ્યા છે, જે તમને લખપતિ અથવા કરોડપતિ બનવા સુધી લઈ જઈ શકે છે. હાલ આવક વધતા સાથે ખર્ચ પણ વધવાના સંકેત છે, તેથી ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે.
કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા અનુભવી અથવા વિશ્વસનીય વ્યક્તિની સલાહ લેવી શ્રેષ્ઠ રહેશે. વેપારમાં અદ્વિતીય લાભના સંકેત છે અને આમાં મિત્રો અને પરિવારનો સહયોગ પણ મળશે. મેષ રાશિના સ્વામી મંગળ છે, તેથી કન્યા પૂજન દરમિયાન લાલ રંગના કપડાં પહેરવા શુભ રહેશે. કન્યાઓના પગમાં લાલ આલતા લગાવો, માથે લોળીનો ટીકા કરો અને ભેટમાં અભ્યાસ સંબંધિત વસ્તુઓ આપો. જો તમે કન્યાઓને લાલ ફૂલ અથવા વસ્તુઓ આપશો તો તે તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. માતા દુર્ગા પર લાલ ફૂલો ચડાવો, જેમ કે ગુલાબ, ગુડહલ અથવા લાલ કમળ. સાથે જ દુર્ગા સપ્તશતીનું પાઠ કરવું અત્યંત મહત્વપૂર્ણ છે. આ સમયે તમને ધનવાન બનવાથી કોઈ રોકી નહીં શકે, પરંતુ વાહન ચલાવતા સમયે સાવચેત રહો. હવે મિત્રો, જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે વૃષભ રાશિ આ વખતે માતા દુર્ગા વૃષભ રાશિના જાતકો પર વિશેષ કૃપા રાખી રહી છે. માતાનું આગમન આ રાશિના માટે ખૂબ જ શુભ અને ફળદાયક રહેશે. તમારા કાર્યક્ષેત્રમાં ઉત્કૃષ્ટ સફળતા મળવાના યોગ છે. ધન લાભના શ્રેષ્ઠ અવસર હવે તમારા માર્ગમાં આવશે. આ સમયગાળામાં તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા મળી રહેશે. ભાગ્ય અનુસાર રહેલા રહેવાના કારણે તમારી દરેક ઈચ્છા ઝડપથી પૂર્ણ થશે. ધન પ્રવાહના માર્ગ ખુલશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. કાર્યક્ષેત્ર અને વેપારનું વાતાવરણ પૂરેપૂરું તમારા અનુસાર રહેશે. દાંપત્ય જીવનમાં ખુશહાલી આવશે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતા મળશે અને નોકરી કરતા લોકોને પ્રમોશનના અવસર મળી શકશે. કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલા માતા દુર્ગાનું ધ્યાન કરવું લાભકારક રહેશે. વૃષભ રાશિના સ્વામી શુક્ર છે, જે સૌંદર્ય અને સમૃદ્ધિ સાથે જોડાયેલા છે.
કન્યા પૂજનના દિવસે ગુલાબી રંગના કપડાં પહેરો અને કન્યાઓને સફેદ રંગની વસ્તુઓ ભેટમાં આપો. શૃંગારની સામગ્રી આપવી પણ ખૂબ જ શુભ રહેશે. આ દિવસે મીઠાઈમાં ખીર બનાવો અને કન્યાઓને ખવડાવો. માતા દુર્ગાની પૂજા માટે કમલ, ગુટહલ, સદાબહાર, બેલા જેવા ફૂલોનો ઉપયોગ કરો. આનાથી શુક્રની શુભતા વધે છે. આ સમયગાળામાં તમને ભૌતિક સુખ, ઘર, વાહન અને અન્ય સંપત્તિમાં લાભ મળવાના સ્પષ્ટ સંકેત છે. હવે મિત્રો, જે આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે તુલા રાશિના જાતકો માટે આ નવરાત્રિ ખાસ નસીબ ખોલનાર સાબિત થશે. આ નવરાત્રિ દરમિયાન તમારું માન સન્માન અને પ્રતિષ્ઠા વધશે. આ નવ દિવસમાં તમને કોઈ શુભ સમાચાર મળી શકે છે, જેના કારણે તમારો આનંદ અવિરત રહેશે. વેપાર અને નોકરીમાં તુલા રાશિના જાતકોને નવા અવસર મળી શકે છે. વેપારીઓ માટે નવી ડીલ અથવા પ્રોજેક્ટ ખૂબ લાભદાયક સાબિત થશે. અચાનક ધન પ્રાપ્તિ શક્ય છે અને કાર્યક્ષેત્રમાં નવી જવાબદારીઓ પણ મળી શકે છે. ધન આવે આવી રીતે આવશે કે તમારી ઝોળી પણ પૂરતી નહીં રહે. પરંતુ કાર્ય અને વેપારમાં નિર્ણય સમજદારીથી લો. ભાવુકતામાં આવીને ઝડપથી નિર્ણય ન લો. પરિવાર અને જીવનસાથીનો સહયોગ મળશે અને નવા સંબંધમાં બાંધવાનો મોકો પણ આવશે. તુલા રાશિના સ્વામી શુક્ર છે. તેથી કન્યા પૂજનમાં કન્યાઓને સફેદ રંગની વસ્તુઓ જેવી કે ખીર કે કલાકંદ આપવી અને દાન કરવું શુભ રહેશે. માતા ભગવતીની પૂજા કમલ, ગુટહલ, ગેંદા, જુહી, જુહી, સદાબહાર, બેલા, કેવડા અને ચમેલી જેવા ફૂલો સાથે કરો. આથી માતાની કૃપા અને શુક્રની શુભતા પ્રાપ્ત થશે. હવામાન બદલવાનો પ્રભાવ સ્વાસ્થ્ય પર પડી શકે છે, તેથી થોડી સાવચેતી રાખો. હવે મિત્રો, ઉપાય વિશે વાત કરીએ તો મિત્રો, નવરાત્રિમાં સૌથી પ્રથમ જે નસીબદાર રાશિ આવે છે તે રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના સ્વામી શનિ ગ્રહ છે. નવરાત્રિમાં જો તમે રામ રક્ષા સ્ત્રોતનો પાઠ કરો અને માતા માતાના નામનો એકસો ને આઠ વખત જાપ કરો તો સંતાનને નોકરીમાં સફળતા મળશે, ધન લાભ મળશે અને તમામ પ્રકારની વિપત્તિથી રક્ષા થશે.
હવે મિત્રો, જે બીજા નંબરની જે નસીબદાર રાશિ આવે છે તે રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. નવરાત્રિમાં દુર્ગા અને શ્રી રામ ચરિત્ર ચરિત્ર માનસનો પાઠ કરવાથી સાધકને માનસિક અને શારીરિક સુખ મળે છે. કટો કટોટ કચેરી અને કોર્ટ કચેરી અને અન્ય મામલામાં વિજય મળશે અને શત્રુ બાધાઓ દૂર થશે. નવરાત્રિમાં જે ત્રીજી નસીબદાર રાશિ આવે છે એ રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો જેમના સ્વામી શુક્ર છે. નવરાત્રિ દરમિયાન નવ દિવસ સુધી સપ્તશ્લોકી દુર્ગાનો પાઠ કરો. આથી માતા રાણીની વિશેષ કૃપા મળશે અને તમારી વિત્તીય સ્થિતિ મજબૂત રહેશે. સાથે જ માતા નામનો નિરંતર જાપ કરો. આવું કરવાથી તમારે જીવનમાં મોટી બીમારીઓનો સામનો નહીં કરવો પડે. હવે મિત્રો, જે ચોથા નંબરની જે નસીબદાર રાશિ આવે છે એ રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો જેમના સ્વામી મંગળ છે. નવરાત્રિમાં નવ દિવસ સુધી સિદ્ધિ કુંજિકા સ્ત્રોતનો પાઠ કરો. આથી માતા રાણી તમને મકાન, જમીન અથવા વાહન સંબંધિત સુખ આપી શકે છે. સાથે જ જો તમે નવરાત્રિ દરમિયાન સહાય લોકોની મદદ કરો તો માતા રાણીની કૃપા હંમેશા તમારા પર રહેશે. હવે મિત્રો, જે પાંચમા નંબરની નસીબદાર રાશિ આવે છે તે રાશિ છે ધન રાશિ. ધન રાશિના સ્વામી બૃહસ્પતિ છે. નવરાત્રિમાં દુર્ગા સપ્તશતીનો સંપૂર્ણ પાઠ કરવાથી ધન લાભ, મકાન અને વાહન સંબંધિત સુખ મળે. સાથે જ સિદ્ધિ કુંજી સ્ત્રોત અને સપ્તશ્લોકી દુર્ગાનો પાઠ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. હવે મિત્રો, જે આગળની જે નસીબદાર રાશિ આવે છે તે રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિનો સ્વામી ચંદ્રમા છે. નવરાત્રિમાં માતાની ઉપવાસના સાથે શિવ ઉપવાસના કરવાથી માતા રાણી તમને સાહસ અને પરાક્રમ આપે છે. તમને આધ્યાત્મિક શક્તિ મળે છે અને ધનમાં કદી કમી નહીં આવશે. પરિવારમાં ખુશહાલી જળવાઈ રહેશે. નવરાત્રિમાં હવે જે સાતમા નંબરની જે નસીબદાર રાશિ આવે છે તે રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના સ્વામી સૂર્યદેવ છે.
જો તમે નવરાત્રિમાં નવ દિવસ સુધી સિદ્ધિ કુંજીનો સ્ત્રોતનો પાઠ કરશો તો સંતાનને કારકિર્દીમાં સફળતા મળશે અને તમને ધન લાભ મળશે. સાથે જ શ્રી રામચરિત્ર માનસનો સંપૂર્ણ પાઠ કરવાથી માતા રાણી અને ભગવાન ભગવાન રામની કૃપા તમારા જીવન પર રહેશે. હવે મિત્રો, જે આગળની જે નસીબદાર રાશિ આવે છે તે રાશિ છે મીન રાશિ. મીન રાશિના સ્વામી બૃહસ્પતિ છે. મીન રાશિના જાતકો નવરાત્રિ દરમિયાન માતાને ફળ અર્પણ કરે અને બાળક બાળકોમાં દાન આપે, આથી ધન લાભનો યોગ બનશે. નવરાત્રિમાં નવમી નસીબદાર રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે સ્વામી બુધ ગ્રહ છે. જો તમે નવરાત્રિમાં દુર્ગા સ્થાપતિનો સ્થાપતિનો પાઠ કરશો તો માતા રાણીની વિશેષ કૃપા તમારા પર રહેશે. આથી તમને જમીન, મકાન અને વાહન સંબંધિત સુખ મળશે. જીવનમાંથી તમામ પ્રકારના અનિષ્ટ નાશ પામશે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ રહેશે. સાથે જ શત્રુઓને બાધાઓથી મુક્તિ મળશે અને ચિંતાઓ દૂર થશે. હવે મિત્રો, જે આગળની જે નસીબદાર રાશિ છે એ રાશિ છે મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકો માટે ચાર અને આઠ અંકો ભાગ્યશાળી માનવામાં આવે છે. મકર રાશિના જાતકો અત્યંત મહત્વાકાંક્ષાથી હોય છે અને સફળતા મેળવવા સતત કાર્ય કરી શકે છે. શનિનો મનપસંદ રંગ કાળો અને નીલો છે, તેથી આ રાશિના જાતકો લીલા ફૂલો સાથે માતા દુર્ગાની પૂજા કરો. હવે મિત્રો, જે અગિયારમી જે નસીબદાર રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિના સ્વામી બુધ ગ્રહ છે. નવરાત્રિ દરમિયાન દરરોજ દુર્ગા સપ્તશતી અને અન્નકાંડનો પાઠ કરવાથી જીવનની તમામ કલેશ દૂર થશે. વિદ્યાર્થીઓને વિદેશ જવાનો અવસર મળી શકે છે અને નોકરીમાં સફળતા મળશે. નવરાત્રિમાં બારમી નસીબદાર રાશિ આવે છે એ રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિના સ્વામી શુક્ર છે.
આ નવરાત્રિમાં તુલા રાશિના જાતકોને સપ્તશ્લોક દુર્ગાનો પાઠ આઠ વખત કરવો જોઈએ. આથી જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ વધશે. તમામ અમંગળ દૂર થશે અને માતાની કૃપાથી શાંતિ, યશ, કીર્તિ, ધન, ધાન્ય, આરોગ્ય, બળ અને બુદ્ધિ મળશે. મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.